હું આપને વિનંતી કરું કે આપ એકવાર ફરી મંચ પર પધારો અને હવે પછી આપણે જે બેનનું સન્માન કરવાના છીએ એમાં તમે અમારી સાથે જોડાઓ. હવે જે બેનની આપણે વાત કરવાના છીએ, જન્મથી આ બેનનું એક ફેફસું નાનું હતું, એટલે એમનો શારીરિક વિકાસ જેવો જોઈએ એવો ન થઈ શક્યો અનફોર્ચ્યુનેટલી. એમને શ્વાસ લેવામાં પણ તકલીફ થતી, જેના કારણે એમને બ્રીધિંગ મશીનનો સહારો લેવો પડતો ટુ સર્વાઈવ. પણ છતાં એમની ચાહ હતી કે મારે જિંદગીમાં આગળ વધવું છે, કોઈના સહારે નથી રહેવું. એટલે એમણે ફેશન ડિઝાઇનિંગનો કોર્સ કર્યો કોર્સ કર્યો ડિગ્રી મળી, પણ કારણ કે એમની ફિઝિકલ લિમિટેશન્સ હતી, જેના કારણે એમને એમની ઇન્ડસ્ટ્રીમાં કોઈ જગ્યાએ કામ ન મળ્યું. પણ અટકી જાય તો એ આ બેન શેના? એટલે એમણે હિંમત હાર્યા વગર પોતાના ઘરે જ આર્ટ, ક્રાફ્ટ અને ડ્રોઈંગના ક્લાસીસ શરૂ કર્યા અને અનેક બાળકો અને યુવાનોને એમણે તાલીમ આપીને તૈયાર કર્યા. આ બેનનો ઉત્સાહ ઇનક્રેડિબલ છે, જેમનું નામ છે માનસી સદીરા. હું માનસીબેનને વિનંતી કરું કે અમારી સાથે મંચ પર જોડાય અને માનસીબેન માટે તાળીઓ રોકાવી ના જોઈએ, એમના જુસ્સાને માટે તાળીઓ રોકાવી ના જોઈએ. I think she is incredible. માનસીબેનના ઉત્સાહને અને જીવન પ્રત્યેના સકારાત્મક અભિગમને અહમ શક્તિ સલામ કરે છે અને હું રચનાબેનને, પોઝિટિવ પાજીને અને રસિકભાઈને વિનંતી કરું કે માનસીબેનનું સન્માન કરે.
બનાવીને ગિફ્ટ આપે અને આજે મારો એ વારો આવ્યો તો મને બહુ ખુશી છે. માનસીબેન, ધન્યવાદ, thank you. માનસીબેને મને હમણાં પ્રેસ કોન્ફરન્સમાં એમ પણ કહ્યું કે એ મહેંદીની ડિઝાઇન બનાવે છે અને મારી ડિઝાઇન્સ જોઈને એ ઘણા પ્રભાવિત થાય છે અને એ પોતે પણ બનાવે છે. તો માનસીબેન, તમે જરા મહેંદીની ડિઝાઇન વિશે પણ બોલજો.
એકચ્યુઅલી અહીંયા જે પણ હાજર છે એનો ખૂબ ખૂબ આભાર. અને મહેંદીની ડિઝાઇન માટે તમે જે વાત કરી એ મને મારી મમ્મી તરફથી મળેલું છે. અને હું નાની હતી ત્યારે જે અરબિક મહેંદી, જે મને નથી ખબર કે તમારાથી જ સ્ટાર્ટ થયું છે, પણ જ્યારે નાની હતી ત્યારે મને બહુ શોખ હતો અને હું ડાબા હાથે પણ મહેંદી મૂકી શકું છું, બંને હાથે મહેંદી મૂકી શકું છું. અને અરેબિક મહેંદીનો મને એટલું એ વખતે પ્રચલિત હતું અહીંયા, તો હું સ્પેશિયલ મમ્મીને લઈને ગઈ હતી કે મારે ચોપડી લેવી છે અને મારે શીખવી છે.
વાહ.
એટલે બાકી બધા સંઘર્ષો જે કોઈ વ્યક્તિએ ધંધો કરવા માટે કે આવક ઊભી કરવા માટે કરવા પડે એ તો એઝ it is છે માનસીબેન માટે પણ, પણ એને તો શ્વાસ લેવા માટે મશીન કમ્પલસરી લેવી પડે. તમે કલ્પના કરો કે આ આ માનસીબેન બીજું બધું તો કરી જ રહ્યા છે, દોડધામ પોતાના માટે, પોતાના લાઈફ માટે સર્વાઈવ કરવા માટે, પણ એની સાથે એને મશીન રાખવું પડે છે ઓક્સિજન માટે. તો જ્યારે આ દીકરી આટલું કરી શકે તો મને તો લાગે છે પોઝિટિવ પાજી તું બી શું કરી રહ્યો છે, કંઈ મોટી ધાડ નથી મારી રહ્યો. યસ, આવા દાખલા આપણી સામે હોય તો આપણને લાગે કે નહીં, હજુ ઘણું બધું કરી શકીએ છીએ આપણે, હજુ આપણે પૂરું પોટેન્શિયલ આપણે નથી વાપર્યું. તો માનસીબેન, તમારો આભાર અમને પ્રેરણા આપવા માટે. માનસીના મધર ફાધર અહીંયા છે, તમને હેટ્સ ઓફ છે, તમને સેલ્યુટ છે, તમે માનસીને ખૂબ સપોર્ટ કરો છો.
આ માનસી તમારું એક જ સંતાન છે? Okay okay okay, thank you. તમે બધાએ માનસીને બહુ જ સહકાર આપ્યો છે અને જેમ પોઝિટિવ પાજીએ કહ્યું કે જ્યારે એક આવું બાળક આટલી પ્રગતિ કરી શકે છે તો અમે સાજા સારા હાથ પગવાળા જો કંઈ કરીએ તો એ મોટી ધાડ નથી. બસ ખાલી ફરક એટલો જ છે કે ભગવાને એને અમુક વસ્તુઓની ખામી આપી છે, પણ એમનું જે મનોબળ છે એ ખૂબ ખૂબ બિરદાવવાને લાયક છે. તાળીઓ.
Yes,
Thank you very much Mansi, આજે અહીંયા અમારી સાથે જોડાવા બદલ અને અમને ઇન્સ્પાયર કરવા બદલ. Thank you. Okay,
જે ખામીની જે વાત કરી, વ્યાજબી વાત છે, પણ એ જ મારી તાકાત છે. અને જે હું કરું છું એ બધું તો બરાબર છે, પણ મારા માતા પિતા, મારું પરિવાર, મારા ભાઈ અને પોઝિટિવ પાજી કે જેમના થકી મારી આ પ્રોફેશનલ જર્ની, જે આર્ટિસ્ટની જર્ની જેમના થકી જ મારી ચાલુ થઈ છે, તો બધાનો સપોર્ટ છે. એ સિવાય ડૉક્ટર્સ અને જે મતલબ જે વખતે જરૂર હતી એ ત્યારે દરેક વખતે જે પણ મારી જોડે હતું એ દરેકનો આભાર. બસ, thank you.
Exactly.
અરે ના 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 ના, તમે મારાથી ઉંમરમાં મોટા છો, મને પાપ લાગે.
તમારે બધાએ બી પગે લાગવું પડે. ચલો, twenty eight.
એ નહીં.
amazing. Thank you very much Mansi for inspiring us once again. So એ માનસીની વાત થઈ.